સમગ્ર પૂર્વ કચ્છમાં અવારનવાર નાની મોટી ચોરીઓ તેમજ તસ્કરી કરતી ટોળકીઓ જાણે પોલીસને પડકાશ ફેંકતી હોય એમ તસ્કરો આખા કચ્છ જિલ્લા જિલ્લાને જ્યારે બાનમાં લઈને બેઠા છે એ રીતના અવારનવાર કેટલી બધી રજૂઆત તંત્રને કરવા છતાં કે સીસીટીવી કેમેરા લગાડવામાં આવે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે જ્યારે નાની મોટી ચોરીઓ ન બનાવો જ્યારે પોલીસ ડિટેક્ટ નથી કરી શકતી એના કારણે જ આવી મોટી મોટી ચોરીઓને અંજામ દરેક વખતે જ્યારે અપાતો હોય એમ આખે આખા પૂર્વ કચ્છને જ્યારે ને પડકાર ફેંકતી હોય એ રીતના ચોરની ટોળકીઓ દ્વારા આખા જિલ્લાને બાનમાં લઈને બેઠા છે ત્યારે આજે રાપર શહેર કોંગ્રેસ સમિતિ વધતી હતી આવેદન પત્ર આપ્યું છે કે ખાસ કરીને કચ્છ સહિત આખાય વાગડમાં જ્યારે આવા તસ્કરોની ટોળકીઓ જ્યારે તરખડાટ મચાવી રહી છે ત્યારે

એના કારણે શહેરના લોકોમાં એક લોકોનો માહોલ સર્જો છે અને આ ચંદીગેર પોલીસ ને પડકાર ફેંકતી હોય એ રીતના ખુલ્લામ તડકડાટ મચાવી રહ્યો છે વાગડના બીજા પણ ઘણા બધા વિસ્તારોમાં ચંદીગેન દેખાડી હોવાના વિડીયો તેમજ લોકમુખ્ય ચર્ચાઓ થઈ રહી છે એમ રાપરમાં અને વાગડ વિસ્તારમાં અવારનવાર નાની મોટી ચોરીઓને તસ્કરીઓને રજૂઆત કરતા હોઈએ છીએ કે સીસીટીવી કેમેરાનું જે કામ છે એ કરવામાં આવે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે પાલિકા દ્વારા અથવા જવાબદાર તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા લગાવી અને આ સીસીટીવી કેમેરા નું ફૂટેજ પોલીસ સ્ટેશન ને આપવામાં આવે આ પોલીસ સ્ટેશન એથી સીસીટીવી કેમેરા નું સંચાલન થાય તો ઘણી ખરી ચોરીઓ બનતી ઘટનાઓ પણ અટકાવી શકાશે કારણ કે રાપરની અંદરમાં જે આ જન્દી ગેંગ દ્વારા ચોરીને ઘટનાને અંજામ આપવામાં આવ્યો એમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બે કલાક કરતાં વધારે સમય આ ગેંગ અહીંયા કને વિતાવે છે અને ત્યાં કોઈ પણ પ્રકારની બીજી હલનચલન થતી નથી જાણે આખા વિસ્તારને બાંધ માલીને બેઠો એ રીતના અને ખાસ તો આ લોકો જ્યારે પોલીસને ચેલેન્જ ફેંકી રહી છે એવી રીતના બાંધ લઈને બેઠા છે ત્યારે અમારી ગૃહમંત્રી સાહેબને વિનંતી છે કે રાપરની અંદરમાં પણ

અહીંયા લોકો આવ્યા છે એનું પોલીસ વેરીફિકેશન નથી થયું આવા બિલ્ડરો ઉપર પણ જે ખાસ કરીને રાપરમાં મોટા મોટા બિલ્ડરો દ્વારા આવા લોકોને મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશ રાજસ્થાન બિહાર સહિત વિવિધ જગ્યાઓથી અહીંયા કને લવાય છે જે બસો ચારસો પાંચસો ની સંખ્યામાં આવા કેટલા ધણો અહીંયા કને રહે છે જેનું પોલીસ રેકર્ડમાં કોઈ એનું વેરીફિકેશન થયેલું નથી તો ખાસ કરીને આવા બિલ્ડરો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે જે ડાયરેક્ટ પરપ્રાંતિય લોકોને લઈ આવે છે અને જેનું પોલીસ વેરીફિકેશન નથી કરતા અને બીજું તો આ વાગડ વિસ્તાર ની અંદર જે મકાનો ભારે મરી રહ્યા છે પોલીસ વેરીફિકેશન વગર એમને કોઈ ઓળખતું નથી છતાં મકાનો ભારે મરી રહ્યા છે તો આવા મકાન માલિકો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે એ પોલીસ વેરીફિકેશન વગર અમને મકાન ભાડે આપે છે અને ખાસ કરીને પાલિકાને અમે અનેક વખત જે રજૂઆતો કરતા આવ્યા છે કે સીસીટીવી કેમેરાનું જે કામ છે જે બંધ હાલતમાં સીસીટીવી કેમેરા પડ્યા છે એ સીસીટીવી કેમેરા ચાલુ કરવામાં આવે અને ખાસ તો લોક જાગૃતિના અભાવે પણ આવી ઘટનાઓ બનતી હોય છે કારણ કે રાપરની અંદરમાં જે આ ઘટના સર્જારી એમાં જોઈ શકાશે કે બે કલાક કરતાં વધારે સમયથી આગ એક એક્ટિવ છે અને ત્યાં કૂતરાઓનો પણ અવાજ આવી રહ્યો છે કૂતરાઓ ભસી રહ્યા છે પણ કોઈ જાગૃત નાગરિક દ્વારા બહાર નીકળવા નથી નીકળી શકતા અથવા તો પોલીસને પણ કોઈ જાણ નથી કરતું તો ક્યાંકને ક્યાંક લોક જાગૃતિનો અભાવ પણ આ ઘટનામાં જોવા મળી રહ્યો છે પણ બીજી એવી ઘણી બધી ઘટનાઓ આગળમાં ઘટિત થઈ રહ્યો છે કચ્છ જિલ્લામાં આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે જેમાં હજી સુધી ચોરીના બનાવો ડિટેક્ટ નથી થયા